રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં.
હવે તમને એમ થતું હોય કે આ રમેશભાઈના અવાજમાં શું થયું? મને ઘણી ફેર પ્રશ્ન થાય કે મારો અવાજ આવો ઝીણો કેમ છે? એટલે મેં પછી છે ને યુટ્યુબમાં જોયું, હમણાં 15-20 દિવસ જોઉં છું કે આ અવાજ ઝીણો કેમ છે આપણો. તો એમાં જાણવાનું મળ્યું છે કે 12થી 14 વર્ષની ઉંમર હોય ને ત્યાં સુધી તો અવાજ બધાનો આવો જ હોય, ઝીણો હોય, છોકરી જેવો, છોકરા જેવો. પછી 12થી 14 વર્ષની ઉંમર થાય ને એટલે ઓટોમેટિક જાડો અવાજ થવા માંડે, જણું જેવો. અને એ આપણે નથી થતો. એનું કારણ છે એના ગળાની અંદર જે સ્નાયુ હોય ને, ઝીણી ઝીણી રગુ હોય ને, એ વાઇબ્રેટ થવી જોઈએ. વાઇબ્રેટ થાય ને તો જાડો અવાજ નીકળે. તમારે જો જેને જાડો અવાજ કાયદેસર હોય એને આમ બોલો તો ગળામાં જરાક આમ હાથ અડાડજો, ગળું હોય ને વાઇબ્રેટ કરીએ. ને મારે વાઇબ્રેટ નથી કરતું, એમને એમ સીધે સીધો અવાજ ઝીણો એમને એમ નીકળી જાય છે. એટલે એનો ઈલાજ થઈ જશે ને. એને કહેવાય છે કેવું તો નામ કહેતા હતા ઘણે, ભૂલાઈ ગયું, મગજમાંથી નીકળી ગયું. ને આ બાજુ જો આપણે ગુવારે ઉગી ગયો હે. હું જરાક નામ યાદ કરી લઉં, તમે ગુવાર જોઈ લ્યો. પીબર ફોનિયા, જો પીબર ફોનિયા કહેવાય નહીં તકલીફ ને. એમાં બહુ જાણ્યું મેં, એટલે થઈ તો જાય આમ, પણ થોડોક ટાઈમ કસરત કરવી પડે. કસરત એટલે બીજી કંઈ નહીં, આમ બોલાવે અ આ ઈ એવું બોલાવે, એવું આપણે ઉકલે નહીં એટલે ગળું વાઇબ્રેટ કરાવે ટૂંકમાં, બોલાવી બોલાવીને પછી સ્નાયુ બધા ઉખડી જાય ને વાઇબ્રેશન થવા માંડે એટલે ઓટોમેટિક અવાજ જાડો આવે ને. આપણે અમે બીજા અવાજમાં વાઇબ્રેશન ફૂલ થાય છે, જો કે
જો વાઇબ્રેશન ફૂલ થાય આ અવાજમાં, પણ આ અવાજમાં બોલો ને એટલે આમ જરાક
શું કહેવાય ખંજવાળ જેવું આવે ગળામાં. આપણે થોડાક દિવસ પ્રેક્ટિસ કરી, જો મીડી આવી જાય તો કામ થઈ જાય, અવાજ હેરખો થઈ જાય તો આપણે વાંધો ના આવે. ને ગુવાર જો આપણે હાઇબ્રિડ ગુવાર રેડી ઉગી ગયો છે. અને દેશી ગુવારમાં ટૂંકમાં 50% આવી ગયો, 50% નથી આવી ગયો. એ મેં આજે વાહે આવ્યો હતી ને બે આયરું, ઓલો બીજી થેલીમાંથી જઈડું તો બિયાણ, એમાં તો 30% આવી ગયો, 70% ના આવી ગયો. એટલે પાછો વાવવો જો હે. એટલે એ ગુવાર તો હવે પાછો વાવવો જો હે. અને આ બાજુ આપણે જીરું નદવાનું કામ ચાલુ છે. કેમ આવતા રહ્યા હે? ખડ નાખવા કરતાની લેવા જાય છે. ને કાલ ગયા તા ભાતીએ, બપોર પેલા ગયા તા લગ્નમાં. હું નહીં હો બાપુ, અમે તો અહીંયા નથી થતા જ. એટલે અમારે છે ને નદવાનું કામકાજ બહુ હવે હાર ના હાલે, આખા દીમાં 3-4 કલાક માંડ હાલે. અને હવે તો જો આપણે 1, 2, 3 ને 4, 5 પારી અહીંયા અડધું નેદાઈ ગયું, અડધું બાકી છે. અને આજનો દી છે નેદવાનું, કાલથી વળી લગ્ન કાઢવાની હું ચાલુ થઈ જાય ઝીણું મોટું. તો તમે વિડીયોની અંદર જોડાઈ રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
બાકી આપણે અવાજ છે ને હમો કરી લેવાનો થાય છે, ગમે એમ થાય પાકું.
મિત્રો 11:45 વાગ્યા છે ને બે પારી નેદી નાખ્યા, બહુ નીધું નકર કાલ એમ હતું, કાલ સાંજ સુધીમાં બે પારી નેદા હે. તો 3 જણા હતા એટલે વાર ન લાગી. ખડ કોક કોક છે, બહુ નથી, ઝીણું ઝીણું, અને આરામથી ઉપડી જાય એ પડું પોસું હોય ને એટલે. હવે બસ હો.
આ માથું પાવ હોય તો ખડ બળ ઉપડી
કયું ગુવાર આવો
જાય. પાણી વાવીને પાવો જો.
કેદી?
જે પાવ હોય બોલ.
આ બે પારીમાં જ પારો હોય, બાકી તો હાલીએ.
પાણી ચાલવું જોઈએ બધું ભેગું.
કેદી પાવો તો આજે જ આવો.
એની વેરું અને આજ પાણી.
વેરું જ છે એટલે શું કામ હે. હાલો તમે હે ને બી સુકાવવું જોઈએ, ગાર વાર હતું ને તે દી ઈગું નહીં, આજ કાઢીને સૂકવી રાખે બી, પછી વાવ્યું. હાલો મિત્રો, વાગી ગયા 5:30 અને બપોર પછી આપણે કંઈ ક્લિપ ઉતારી નથી બ્લોગની. ગામમાં ગયો તો જરાક વાળ બાળ કપાવી હતો, વતી બહુ ગયા હતા. એટલે આપણે દવા છાંટવાને પાહતા જીરામાં થ્રીપ બહુ છે એટલે દવા લીધી નથી. આપણે વધ્યાની પીડી હતી થોડીક, ગયો આપણે ભાગવારી વાડીમાં છાંટી હતી, ચીની ગમ પીડી, પછી મોનોકોટો છે, રોગર છે, બધી થોડી થોડી દવા છે. અને આમાં બહારનું ઇન્ટ્રાકોલ છે, આપણે વૈધું હતું ને એ આમાં મારવા હાટું લીધું હતું કિલો એક, એટલે અડધું વાન અડધું અહીંયા, એટલે જીવો તીવો ટૂંકમાં મન વગરનો રાઉન્ડ મારવો આવે. અહીંયા કે જીરું એવું બધું ખાસ છે નહીં, ખોટા લાંબા ખર્ચા ચડાવ્યું ને હવે આમ હુજે કે કેટલું થાય નહીં, એટલે એ પ્રમાણે પછી હવે લિમિટેડ કરી નાખ્યું ખર્ચામાં. એટલે એક રાઉન્ડ મારી દઈ થ્રીપનો, ગેલેલિયાનો રાઉન્ડ મારવો છે આમાં લીધેલે પીડ્યું આપણે 400 ml. હવે કેદી મારી નીકી નથી થતું નથી, લગભગ નહીં મારવાનું થાય, એમને માલી જાહે. ચા પાણી પી મંડાઈ રહું હંજો હંજ છાંટી રાખ. અને નેદવાના ત્રણ પારી હે, પણ કાયમ થોડું થોડું નથી ને તો કંટાળો ના આવે. ત્રણ છે, એક આ ટૂંકું ને બે ઓલા. આજ બપોર પછી છે ને સોમવાર છે આડાવરા નારિયેળ વધારવાના હતા ને એવું બધું હતું, એટલે બાપુ નીકળી ગયા નાહી ધોઈને બપોર પછી. હું ગામમાં આવ્યો ગયો તો આગળ વાળ કપીને આવ્યો. પછી હું હવે એકલાને તો નેદવું ઉકળે નહીં, હાલો અહીંયા મેં કીધું ફુવારો લઈ લઉં, કામ નીકળી જાય એક. મિત્રો આજ તો પવન બહુ છે, દવા છાંટવી પણ બહુ પવન છે, વાંધો નહીં આવે. હવે અડધી તો જો છટાઈ ગઈ, અડધી રહી. ઘણી રાટી બોલે.